જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો. આજે આપણે જોવાના છીએ સંતવાણી વિશે કે જે સંતો મહાપુરુષો જે કાંઈ વાણી બોલી ગયા છે, આગમ વાણી જે કહી ગયા છે, જે ભજનોમાં લખી ગયા છે. આપણે ઘણી વખત ભજન સાંભળતા હોય અને એવા પ્રાચીન ભજનમાં આગમ વાણી બોલે છે કે આવી આવી રીતનું કળિયુગમાં થશે, ત્યારે આપણને એમ થાય કે ખરેખર એવું થોડું બને. પણ જ્યારે આપણી આગળની એક પેઢી અને આપણી પેઢી આપણે જોઈએ છીએ, આપણી નજરે નજર જે ભજનમાં ગાયેલી વાત છે તે આપણે નજરે અત્યારે જોઈ રહ્યા છીએ. એવી અનેક વાતો છે, અનેક દાખલા છે જે ચરિતાર્થ થતે રહેલા છે આપણા નજર સામે. ત્યારે આપણને એમ થાય કે ખરેખર જે આજથી હજારો વર્ષ પૂર્વે થઈ ગયા તેમને આજની ખબર હતી. તો આવા જ એક સંત છે કે જેમણે દેશ, પ્રદેશ, કાળ, દુનિયા દરેકની જે આગમવાણી ભાખેલી છે અને દરેકના વિશે જે કાંઈ બોલ્યા છે તે અક્ષરશઃ સાચું છે. ખરેખર આવી જે સત્ય ઘટનાઓની વાત કરી ગયા છે તેવા પરમ જ્ઞાની પુરુષોની માના એક એટલે કે આપણા જે ગુજરાતનું ગૌરવ અને સૌરાષ્ટ્રનું કહેવાય ને સંભારણું એવા દેવાયત પંડિત, જે 1500ની સાલમાં થઈ ગયા. જુનાગઢ જિલ્લાનું વંથલી નાનકડું એવું ગામ અને ત્યાં તેમનો જન્મ થયેલો 1500ની સાલમાં. એટલે સમજી લો કે આજથી લગભગ 1100 વર્ષ પહેલાંની વાત છે આ, કે જ્યારે તેમણે જે બોલેલી વાત છે તે આજે ચરિતાર્થ થાય છે, સાચી પડે છે. તો આવા જે દેવાયત પંડિત છે તેમનો જન્મ એક સામાન્ય કુટુંબમાં થયેલો. તેમના માતા પિતા છે ખૂબ જ ધર્મપરાયણ અને સંસ્કારવાળા હતા અને તે ધર્મમાં ખૂબ જ માનવાવાળા હતા. તેમને ધર્મગ્રંથો અને આપણા સાહિત્યો વિશે ખૂબ જ લાગણી હતી, ભાવ હતી અને આ જ ભાવ છે તે દેવાયત પંડિતમાં પણ આવેલો અને તેમને પણ આ વિષયની અંદર ખૂબ જ ભાવ, પ્રેમ અને પોતાના જે ગુરુએ કીધેલી તે વાતો ઉપર વિશ્વાસ રાખી અને આગળ જીવન જીવતા ગયા. અને તેમનું જે લખાયેલું એક ભજન છે, એમ તો એમના ઘણા ભજનો છે, પણ તેમાંનું એક ભજન છે તેના વિષયમાં આપણે આજ વાત કરવાની છે. દેવાયત પંડિત દાડા દાખવે, સુણજો દેવળ દે નારી, આપણા ગુરુએ આગમ ભાખ્યા, લખ્યા રે ભાખ્યા સોય દીન આવશે, જૂઠડા જરીએ ન જાણ, દેવાયત પંડિત દાડા દાખવે. આવા જે દેવાયત પંડિત છે તે પોતાના પત્ની, ધર્મપત્ની એટલે કે દેવળદે નાર સતી છે તેમને કહે છે કે સુણો દેવળદે નાર, કે જે આપણા ગુરુએ મને જે કાંઈ ઈશારો આપ્યો છે, જે આગમવાણી કીધી છે, તે વિષયમાં હું તમને વાત કરું છું કે દાડા દાખવે એટલે જે દિવસોની વાત કરે છે કે આગળના સમયની અંદર એવો સમય આવશે કે ત્યારે આવી આવી રીતનું થશે અને ખરેખર હાલમાં આપણે એ જોતા રહ્યા છીએ. તો શું તો આવા જે દેવાયત પંડિત છે તેમની સાથે એક બીજા પણ બે સંતવાણી છે તેવાની નામ લેવામાં આવે છે. તો કે શ્રવણ ઋષિ અને સહદેવ જોશી અને ત્રીજા છે દેવાયત પંડિત. તો તેમની બીજી કડીમાં તે કહે છે કે સાંભળો, પહેલાં પહેલાં પવન ફરકશે અને નદીએ નહીં રહે નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મોહે હશે હનુમન વીર. કહેવાનો મતલબ કે પહેલાં પહેલાં પવન ફૂંકાશે. પવન ફૂંકાવો એટલે કે વાવાઝોડા થવા. આપણે જોઈએ છીએ કે કેટલા બધા વાવાઝોડા ઓચિંતાના આવે છે અને નદીએ નહીં રે નીર. આપણા જે તળા, જે તળ છે, આપણે ધરતીના તળ એ ઊંડા ગયા છે. પહેલાં તો થોડાક જ ફૂટ પાણી આપણે આવી જતું, અત્યારે હજારો ફૂટના દાર કરે છે છતાં પણ પાણી આવતું નથી. નદીએ નીર નહીં રહે એટલે કે તળમાં પાણી નહીં રહે, ત્યારે નદીઓ સુકાઈ જશે. અને ઉત્તર દિશાથી એટલે કે ઉત્તર દિશા એટલે કે ઉત્તરાખંડ છે એ બાજુથી ભગવાન જે કલ્કી અવતાર લેવાના છે તે આવશે અને તેનો જે રથ હશે તેના રથના જે આગળનો ભાગ છે તેની ઉપર બેઠા હશે હનુમાનજી મહારાજ, કે જેમનો અત્યારે કળીકાળમાં કોઈ જીવતો દેવ હશે તો એ હનુમાન છે. આવા હનુમાન તેમના મોખરે હશે. ભગવાન નકળંગ રૂપે કલ્કી ભગવાન પ્રગટ થશે, વિષ્ણુ ભગવાનનો અવતાર થશે. પછી આગળ કહે છે ત્રીજી કડીમાં કે એક યુદ્ધ છે, જે ભયંકર યુદ્ધ છે, તેના વિશે થોડી જાણ કરી છે. પૂરો રે આવશે સંતો બાપનો અને ધરતી માગશે રે ભોગ, કેટલાક ખડકે સહારાશે અને કેટલાક મરશે રોગ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. શું કહે છે કે પૂરો રે આપશે સંતો બાપનો, એટલે કે જે મહાન સંતો હશે, જે જ્ઞાનીઓ હશે તેનું કોઈ સાંભળશે નહીં, તે પણ પાપનો આશરો લેશે અને ધરતી પણ ભોગ માગશે, એટલે કે ધરતી પણ કોઈને બક્ષશે નહીં. એટલે પશુ પક્ષી વનસ્પતિ ધરતીનો સંહાર કરનારા આવશે અને મહાભયંકર યુદ્ધ થશે કે જેમાં કેટલી જાનહાનિ થશે અને શું થશે તેનો આંકડો આપવો ખૂબ જ મુશ્કેલ છે. ત્યારે આવું થશે ત્યારે ઘણા મહાભયંકર રોગો આવશે જે અસંખ્ય માનવોનો ભોગ લેશે. આપણે હમણાં જ જોયું કે મહાભયંકર એવો કોરોના, આપણે ક્યારેય જિંદગીમાં વિચાર નહોતો કર્યો એવો કોરોના રોગ આવ્યો અને અનેક લોકોને જે ભરખી ગયો. તો આ પણ તેમની આગમવાણીનો એક હિસ્સો જ છે, એક વાત જે સત્ય છે તેનું એ સાબિતી છે.
આગળની જે ચોથી છે પંક્તિ, એમાં જે કહે છે તે તેમાં અમદાવાદની વિશે બોલે છે કે કાંકરિયા તળાવ છે એના વિષયની અંદર વાત કરે છે. વિચાર કરો કે ત્યારે અમદાવાદનું લગભગ નામ નિશાની નહીં હોય, આજથી 1100-1200 વર્ષ પહેલાંની વાત છે અને કાંકરિયા તળાવની વાત આ ભજનની અંદર દેવાયત પંડિત કહે છે. કાંકરિયા તળાવે તંબુ તણાશે, સો સો ગામની સીમ, રૂડીને દિશે રળિયામણી, ભેળા આવશે અર્જુનને ભીમ. એવું કહે છે કે કાંકરિયા તળાવ પાસેથી યુદ્ધનું એલાન થશે. કાંકરિયાએ તળાવે તંબુ તણાશે એટલે કે જે યુદ્ધ જે થશે તેની શરૂઆત કાંકરિયા તળાવેથી થશે અને ત્યાં યુદ્ધના એલાન થશે. અને જે ધરતી રળિયામણી છે, સો સો ગામની સીમ સુધી આ બધું જ યુદ્ધની અંદર લઈ લેવામાં આવશે, વાળી લેવામાં આવશે અને ધરતી ઉપર બધું વેરાન થઈ જશે અને જે સીમ છે એ સીમ બધી વાળી લેવામાં આવશે અને રૂડી જે દિશતી જે ધરતી છે ને એ રળિયામણી તે બધું શૂન્ય થઈ જશે અને તેમની સાથે જે ભીમ અને અર્જુન એટલે કે એવા પરાક્રમી કે યોદ્ધા આવશે અને તેમની સાથે યુદ્ધ થશે. પાંચમી કડીમાં કહે છે કે ધરતી ઉપર હેમર હાલશે, સુના નગર મોજાળ, લક્ષ્મી લૂંટાશે લોકતણી, નહીં કોઈ રાવ કે નહીં ફરિયાદ. શું કહે છે કે ધરતી ઉપર હેમર હાલશે. હેમર એટલે યુદ્ધના જે મોટા મોટા તોતિંગ વાહનો છે, જે દારૂગોળો છે ભરેલા, એવા વાહનો ધરતી ઉપર હાલશે અને બધાય નગરો છે, શહેરો છે, ગામ છે, એ બધું સૂનું થઈ જશે. લોકોની વસ્તી ક્યાંય રહેશે નહીં, બધું ઉજ્જડ થઈ જશે. અને આવા જે ઉજ્જડ નગરી છે ત્યાં એમ કહે છે કે લક્ષ્મી લૂંટાશે. લક્ષ્મી એટલે એવો ઈશારો છે કે જે હાલના સમયની અંદર આપણે જોતા રહેલા છીએ કે વિત્ત, પૈસો અને લક્ષ્મીનો બીજું એક રૂપ આવે છે સ્ત્રી, આ બંને લૂંટાતી રહેલી છે, છતાં પણ કોઈ ફરિયાદ કે રાવ કરતું નથી અને જો કોઈ કરે તો કોઈ સાંભળવા તૈયાર નથી. આ હાલનું 2025માં આપણે જોતા રહેલા છીએ કે જે આ 2000 આપણે કહીએ 25નો હળાહળનો કાળ અને 15ની સાલની અંદર વાત કરેલી છે તે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે લક્ષ્મી લૂંટાતી રહેલી છે, સ્ત્રી પણ લૂંટાતી રહેલી છે, છતાં કોઈ રાવ કે ફરિયાદ સાંભળતું નથી અને કરતું પણ નથી, કરનારને કોઈ સાંભળતું નથી. આગળ જે છઠ્ઠી કડી છે તેમાં કહે છે સાબરમતીનો ઉલ્લેખ કરવામાં આવે છે કે જે અમદાવાદની નદી છે તેનો ઉલ્લેખ થાય છે કે જતી સતી અને સાબરમતી જ્યાં થાશે સુરાના સંગ્રામ, કાયમ કાંગડાને મારશે અને નકળંગ ધરશે નામ. જતી સતીને સાબરમતી એટલે કે જે સુરવીરો છે તે જતી કહેવાય અને સ્ત્રીઓ જેની અંદર સ્ત્રી તત્વ છે તેને સતી કહેવાય. એવી જે સતી સતી અને સાબરમતી ત્યાં શું થશે? તો કે ત્યાં સુરાના સંગ્રામ થશે, ત્યાં યુદ્ધ ખેલાશે અને જે ખૂબ જ બળવાન હશે તેવા બધા આ સંગ્રામ કરશે અને કાયમને માટે જે ભ્રષ્ટાચારી છે, જે વ્યભિચારી છે તેવા લોકો મારશે. આ બધાને સતયુગની જે સ્થાપના થયેલી હોય તેને જેમ ખલાસ કરી દેવામાં આવે છે તેવી રીતનું આ જે ભ્રષ્ટાચાર છે તે માણસને પૂરો કરી દે. સત્ય માણસ હશે તેને આવી રીતે મારશે, દબાવી દેશે, ડામી દેશે અને નકળંગ ધરશે નામ. ત્યારે ભગવાન સ્વરૂપે કોઈક આવશે અને તેનું નામ ધરાન આપવામાં આવશે નકળંગ. અને નારી છે તેનું સતીત્વ મૂકશે અને સાબરમતીને કાંઠે શુરાઓના યુદ્ધ ખેલાશે ત્યારે નકળંગ નામ આવશે અને કાળા કામ કરનાર કાલિંગાઓને જે મારશે. આગળની સાતમી કડીમાં કહે છે, ખોટા થાશે પુસ્તક, ખોટા પાનિયા અને ખોટા કાંઈ કાજીના કુરાન. શું કહે છે? અસલ જાતિ રે ચૂડો પહેરશે એવા કંઈ આગમના એંધાણ. પુસ્તકો ખોટા જ પડશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં. જેની પાસે જ્ઞાન હશે, કાંઈ સમજણ હશે તેની કોઈ કિંમત રહેશે નથી નહીં, તેને કોઈ સાંભળવા પણ તૈયાર થશે નહીં. કાજીના કુરાણ એટલે કે ધર્મગ્રંથો અને શાસ્ત્રોની વાતો કોઈને ગમશે નહીં. કેવા લાગશો એટલે લોકો તેમાં મગજમાં લેશે નહીં. અને જે સાચા પુરુષો હશે તે ચૂડો પહેરશે એટલે કે બાયલાની જેમ બેસી જશે. પુરુષોમાંથી પૌરુષ ખલાસ થશે. આપણે જે જોતા રહેલા છે કે આજનો જે પુરુષ છે તે ખરેખર આપણે પુરુષ કેવો હોય તો આપણને એમ લાગે કે પુરુષના ગુણો ક્યાં કેવા હોય, પરાક્રમ, તેજસ્વીતા, શૂરવીરતા, આવા જે પુરુષના ગુણો છે એવું પૌરુષ એની અંદરથી પરાક્રમની ભાવના જતી રહેશે. અને આવા જે શૂરવીરો હશે ને તે ચૂડા પહેરશે એટલે કે સ્ત્રી તત્વ જે પુરુષની અંદર આવી જશે અને તે મૂંગા મોઢે બેસી જશે અને પૌરુષ ખલાસ થશે, જે આપણે આજે થોડા અંશે જોઈ રહ્યા છીએ. પછીની આઠમી કડીમાં કહે છે કે ઉત્તર દિશામાંથી સાહેબો આવશે અને આવશે જુગ જુગનો વીર. ઉત્તર દિશામાંથી સાહેબો આવશે અને આવશે યુગ યુગનો વીર. કળયુગ છે કે કળયુગ ઉપર સતયુગની સ્થાપના કરશે એવું બોલ્યા દેવાયત વીર. દેવાયત પંડિત દ્વારા દાખવે સુણો દેવળ દેનાર. કહે છે કે ઉત્તર દિશામાંથી સાહેબો આવશે કે જે ભગવાનનું જે અવતાર કાર્ય છે તે ઉત્તર દિશામાંથી કહેવામાં આવ્યું છે, તો ભગવાન ત્યાંથી પોતાનું પ્રાગટ્ય કરશે, પોતાનો જન્મ થશે ભગવાનનો, વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ જે દસમો અવતાર કલ્કી અવતાર કહેવામાં આવે છે તે થશે. આપણને ઘણા બધા પુરાવા પણ મળી રહ્યા છે અને આપણને હાલમાં એ ઘણા વખત એવા સમાચાર પણ આપણે સાંભળતા હોઈએ છીએ. પણ ખરેખર એ બધું જેવી રીતે નજીક આવતું રહેતું હોય એવું આપણને દેખાઈ આવે છે. આ જે આગમવાણી છે તેના અક્ષરો સાચા પડતા હોય એવું આપણને લાગે છે.
અને આવશે જુગ જુગનો વીર, એટલે કે ભગવાન ખુદ આવશે, જે યુગે યુગે હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતી. આ જે શબ્દ છે એ સાચો પાડવા માટે ભગવાન ખુદ અવતાર લેશે અને કળિયુગ ઉપર ધર્મની એટલે કે સતયુગની સ્થાપના થશે. દેવાયત પંડિત છે પોતાના ગુરુની આજ્ઞાથી, પોતાના જ્ઞાન થકી આવી રીતની આગમવાણી બોલી ગયા. અને જે આગમવાણી બોલી ગયા હતા એમાં આગળ પણ આવે છે કે પળીએ પાણી રેડ વેચાશે, દરોડે દીવા બળશે, આવી ઘણી બધી આગમવાણી છે. તે આપણે જોયું કે આપણે પહેલાં આજથી 100 વર્ષ 150 વર્ષ પહેલાં આપણે કોઈને કહેતા ને, આપણી ત્રીજી ચોથી પેઢી જ્યારે આપણને વાત કરતી ત્યારે એમ કહેતા કે પળીએ પાણી ને દોડે દીવા, તો અમે માનતા નહીં. ત્યારે ખરેખર આજે જોઈએ છીએ આપણે તો પાઉચમાં પાણી વેચાવા લાગ્યું છે, દોરડે દીવા એટલે કે જે લાઇટ આવી તે, અને આવું બધું ઘણું ખરું જે સાંભળ્યું હતું આપણે ભજનની અંદર તે હવે સાબિત થઈ રહ્યું છે. તો આ જે કળિયુગ છે તેનું જે સ્વરૂપ છે તે દેવાયત પંડિત આજથી 1100 વર્ષ પહેલાં આપણને ચેતવી ગયા છે. તો આવા ભજનો છે એ આપણને કાંઈક ઈશારો કરે છે. તો આવા ઈશારો સમજી અને આપણે આગળ આપણી પેઢીને પણ, આપણી ભાવિ પેઢીને પણ આવું સમજાવવું, તેમને વિશે તેમને જ્ઞાન આપવું, તેમના વિશે તેમને સમજણ આપવી એ ખૂબ જ જરૂરી છે. તો એવું આપણે કરવા માટે તૈયારી કરીએ, થોડાક તૈયાર થઈએ, થોડાક આગળ વધીએ અને આવું કરવા માટે ભગવાન આપણને શક્તિ આપે. તો આજ માટે અસ્તુ, પાછા મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.